હેલો, કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં છો ને બધા? આજના બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે જો આપણે ઉઠી ગયા છીએ વહેલા. આજે જવાનું છે અમારે બહાર, એટલે આજે અમે ઉઠી ગયા છીએ વહેલા. કેમ છે જો ઉતા હે ને જો અમારે હજી સવાર સવારમાં જો અમારે ગાંઠિયા લેવા ગયા હે, ગાંઠિયા લઈને આવે, ટિફિન થાય કેમ
ટિફિન કરવું.
તો સવાર સવારમાં આજ મસ્ત મજાના નાસ્તા પાણી કરશું, પછી જાશું બારે. તમારે ઉઠવાનું નથી? બધા એમ કહેતા હોય કે તમારા ઘરમાં કોઈ બોલતા જ નથી, બોલ એમ કહેતા હોય. એ કહેતા હતા એ કે તમારા ઘરમાં કોઈ કઈ બોલતું જ ન હોય, કે તમે એક જ બ્લોકમાં બોલ બોલ કરો છો એમ કહેતા હોય. હાલો જો મારે હવે મસ્ત મજાના ગઠિયા બઠિયા લઈને આવી ગયા હી. હવે અમે નાસ્તો કરવા બેસું. ક્યાંથી ના ગઠિયા લઈ આવ્યા? હાય કયો બધાયને, હાય કયો બધાયને,
માનસવનમાંથી. લાવ, દૂધ દઈ દઉં કૂતરાને.
હાય કયો એમ કહું, આમ કહેવાય. જો એ કૂતરાને દૂધ દેવા જાય. અમારે કૂતરું ડેલી સર્વિસ આવે દૂધ પીવા. આને તો ધોકા વળે મારશે નહીં, એને કાયમ દૂધ જ પાસે.
દેખાડીએ.
જો
ચાલ, આવતો જ નથી હું સીન.
તમે દૂધ તો દો પેલા એને.
આ દૂધ લાવ
ને કાલ નતું લીધું એટલે આજે બેન દૂધ નથી દેવાનું. હાલો ઉપર હાલો, હા હું નથી જોવાનું
કે જાય છે નહીં કઈ દૂધ
નહીં. જો ખોલ દેશે, જોજો.
થોડું કઈ નથી હે.
નથી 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 નથી, તું જા હાલ. જો
લેતો ઉભો દૂધ સાંજે નથી દીધું ને.
ડેલી સર્વિસ આવે હો, એ અમારે ઘરમાં જોઈ જઈને એટલે એને આવું જ જોઈ. હાલો ગાઈસ, જો અમે અત્યારે નીકળી ગયા હે. વાગ્યા હે કેટલા? 10 વાગ્યા હે કે 9:30, 9:30 જેવું થયું હે. અમે નીકળી ગયા હે. અમે જઈએ અમારે જે હાડીનો ધંધો છે એનો માલ ભરવા. હું છું, પછી આકાશ મારો દીકરો છે અને મારો ઘરવાળો છે, ઘરવાળા છે.
કા જો અમે જઈશી, નીકળી ગયા હી અત્યારે, બરોબર ને? જો આની ઓળખો છો? બ્લોકમાં નથી આવતા જાજા, બરોબર ને? કેમ નથી આવતા? તમને શરમ આવે હે? હે?
શરમ છે ને.
તો ઈ બધા એમ ક્યારેક તો કઈક બોલો એમ થાય કા? આવ્યા તા કા એક વાર કારખાનાનું બધું કીધું તું ત્યારે તમે આવ્યા તા. એટલે અમે જઈ હી જો. એમ કેટલા વાગ્યા સુધી કા આકાશ? એટલે જઈ હી, મોજ મસ્તી કરતા જશું ને જાહુ કા? તું શું કહેતો તો મને કઈક કહેતો તો ને હમણાં?
આ તારા જેવું છે ને બટકું એમ.
જો ઈ એમ કે હે કે આ તારા જેવું બટકું હે ને, બટકું જો આ બટકું એને મારા જેવું બટકું લાગે. સાચું કેજો ગાઈસ, કેવું કરે છે જો. આ મારો દીકરો હે છતાં મારી મસ્તી કરે હે. બોલો, કરાય મસ્તી? નો કરાય ને?
કરાય કરાય.
જો ઈ એમ કે કરાય, નો કરાય. મમ્મીની મસ્તી કરાય કોઈ દી? ઈ મમ્મીની મસ્તી કરે હે હો. તમે કઈક સમજાવતા હોય તો. આજ તો ઈ જવાના હે બારે કા?
જાય તો.
જાય તો ઠીક, જવાના હે એના સાસુમાના ઘરે કા? સાસુમાના ઘરે જવાના હે. ઈ જવાના હે એના સાસુમાના ઘરે. એમને અહીંયા વાડી હે, બહુ મજા આવે કા આકાશ? ફૂલ મજા આવે હો અહીંયા. હાલો, એની ગાડી હાંકવા દઈ શાંતિથી. આપણે અહીંયાના વિડીયો ઉતારતા ભૂલી ગયા. જો અમે હવે નીકળ્યા હી. હારીનું બધું જે લેવાનું હતું ખરીદી કરી લીધી બધી.
કેટલા વાગ્યા આવ્યો ગાઈસ ને કઈ 4 વાગી ગયા. કેટલા વાગે?
કેટલા? 4 વાગ્યા.
9 વાગે નીકળ્યા હતા.
9 વાગે નીકળ્યા હતા. અત્યારના જ એક તો તડકો આવે છે જો. 4 વાગ્યા હવે ઘરે પોગીશું કેટલા વાગે કા આકાશ? હવે જો પાછી ત્યાંથી હજી બહાર જવાનું હોય. આજ બુધવાર હોય ને એટલે હાકી જ લેવાના. તઈ આજના બ્લોગ બહુ મસ્ત થવાનો છે કા? ખરેખર.
વાડીએ જવાનું છે.
વાડીએ જવાનું છે, ત્યાં જઈને પ્રોગ્રામ છે. અમે વાડીએ જવાના હી, ત્યાં જઈને પ્રોગ્રામ કરવાના હી.
એવું આમાં
મજા આવશે આજ. હાલો બધા.
એને તો વ્યક્તિ આવે છે એટલે
હાલો ગાઈસ, જો અમે જઈ ગોંડલ. હવે અત્યારે ઠેઠ નીકળ્યા, મોડું થઈ ગયું. દુકાને ગરાગ આવી ગયા હતા કા? આપણે દુકાને કેટલી હે બધી કા આજ ગરાગી હતી?
બહુ ગરાગી હતી.
ગરાગી નથી એટલે હતું એક જ, પણ છાબનું હતું એટલે વાર લાગી. આપણે તો એ સારું જ કહેવાય કે હવે છાબણી ને પછી આપણે છાબની હાર્યું લેવા આવે તે પછી. હેલો, અમે જો હવે પોઈગા, હજી પોઈગા નથી. શું થાય તમારા મમ્મીનું રિએક્શન કેવું હશે અહીંયા જાવું તો? હેરાન.
કે છે આવા મહેમાન હોય અડધી રાતે આવા આવા આવા.
અડધી રાતે જઈ તમે.
આપણે તો આનું જ નામ જોરી દેવાનું એના જમાઈનું. તમારે જમાઈ મોડું કર્યું, અમે કાંઈ હા, અમને શું ખબર, આપણે એમ કહી દેવાનું, બરોબર ને?
એ કંઈક વે ગયા હતા કઈ અમને શું ખબર કે મમ્મી લઈ આવે ત્યારે અમે આવીને
એટલે વાંધો એને જોવાનું, પછી કઈ આપણે નહીં જાય, પછી ખબર પડે.
પછી એને જોવાનું આપણે શું.
આજે વારીએ એને પ્રોગ્રામ છે એને કા ફૂલ મજા આવવાની છે. જો તમને મજા કરાવીશ. હવે તો જો પોગવા જાય હે કા,
હવે થોડું
એટલે તો કહું વાડીની મોજ લેવા જાય છે કા. અમે તો કહી દીધું રીંગણાનું, શું કીધું? રીંગણાનો ઓરો શિયાળાનો સ્પેશિયલ યા જાય ચૂલાનો, મજા આવશે.
એ મજા આવે વાળી.
એને અમારા હાટું કરી રાખ્યું છે, અમે જાશું એટલે બે જાશું.
બનાવવાનું છે.
બનાવવાનો હશે તો બનાવી નાખજો તમે.
હું શું લેવાનું બનાવું?
લે એ કે હું શું લેવાનું બનાવું, જોયું ને?
મારી મમ્મીને ઘરે આનું બનાવું.
જો ઈ આ જોશે ને બ્લોક એટલે કેશે હો તમને.
ભલે હું તે જઈને કહીશ, હું કઈ થોડી બનાવું.
જોજે બોલ, બનાવવું પડે ને. એ કે હું ન બનાવું બોલ.
મમ્મીને ઘરે કોઈ ન બનાવે, કોઈ કામ જ ન કરે. મમ્મી કામ કરો હો, નાની ઘર જાવ હોય બેઠા હોય
હું તો મારે તો પણ કઈ હોય નહીં હવે એમ. જો દીકરી છે, વહુ છે, હવે નો કરું ને તો હાલે બેહું તો.
તેમાં મારી બેનું હે, મારી મમ્મી હે, હું ન કરું તો હાલે.
જો જોઈએ તમે કાંઈક કેજો ગાઈસ, આ જોશે ને બ્લોક એટલે તમારો વારો જોજો. હવે અમે જો પોગવા જાઉં છું. જો મેં તાપણા બાપણા કર્યા હી, બેઠા હી, ટાઈટ બાઈટ તાપણું શું કહેવાય?
શું કહેવાય મમ્મી?
ઈ જ કહેવાય. શું કહેવાય ચાહલબેન?
ગરમ હીટર.
જો તાપણું જ કહેવાય. બેઠા હી, હવે પ્રોગ્રામ બોગ્રામ કરશું, રીંગણા બીંગણા શેકશું કા.
એમાં તો લાલ લાલ સીન આવે છે.
જો બનાવી અમે બેઠા હી હો. રાતની વારી કેવી લાગે જો તમે,
દેખાતું જ નહીં હોય વાળી.
દેખાય નહીં એમ તો દેખાય જ છે. વાડીની મોજ લઈ હી. જો આવી બધી મોજ લેતા લેતા વાડી આવ્યા હી. હેંજનો પ્રોગ્રામ છે અમારે, બાજરાના રોટલા અને બધું છે. અમે કેમ મજા આવવાની હોત તમને?
મજા આવે એ તો ચલે. અટાણમાં મને જ આવે.
માં ઉતાર, માં તો ઉતાર બધું.
જો ટાઈટ કેવી હોય જો,
હે
ટાઈટ કેવી હોય જો.
કેવી ટાઈટ ભાઈ? જો તાપણું હજી ચાલુ છે, જો તાપતા જઈએ એમ. જો જો કેવી મોજ કરે, કેવી મજા આવે હેલા તને?
મજા આવે ટાઈટ ના શરીર જો, ટાઈટ ના શરીર જો.
જો ટાઈટના થરતા થરતા કરી હી રોટલા ભોટલા બેઠા હી.
જો આવી વાડીમાં મજા આવે છે અમને. રાત હે એટલે મજા મજા કરી હી કા આકાશ? જો દિવસ હોય ને તો વધારે મજા આવે, રાતનું કઈ દેખાતું નથી. જો જો રોટલા બને છે. કયો તો આવડે હતું હે ને? કયો તો પૂછો તો ખરી.
મને તો આવડે જ ને.
એમ નહીં, એ બધાને પૂછો તો ખરી, આવડે હે ને તમને?
તો
જો
તમને બધાને રોટલા આવડે છે, મને તો આવડે છે, મસ્ત આવડે.
જો એ ચૂલે કરે છે પાછા અમારે. જો
ચૂલે રોટલા કરવાની મજા અલગ આવે.
હે
ચૂલે રોટલા કરવાની મજા અલગ આવે, એવી ગેસે ન આવે મજા.
જો હું કહેતી હતી ને તમને બધાને કે અમારે એક નંબર રોટલા આવડે, જોઈ લ્યો આજે સાબિત કરી દીધું. જો એને આવડે હે ને? જો કા ભાઈ? તો જો તમે જોવો ને ચાહલબેન ના બ્લોગ જોઈ જોવે કેવા બને, હારા બને ને?
મસ્ત બને.
જો કોકે તો વખાણ કર્યા મારા. એટલે તો કહું, કોકે તો વખાણ કર્યા.
હેલો ગાઈસ, જો અમે લોકો હે ને જમવા બેસી ગયા. જમવાનું હે ને ફૂલ દેશી હે નહીં મમ્મી? બાજરાનો રોટલો અને બધું ચૂલે બનાવેલું.
ચૂલે બનાવેલું બધું જો મીઠું મસ્ત, જો મજા જ આવ્યા રાખે. જો હાલો બધા.
જો.